નમસ્કાર, TIMES OF GUJARAT સાથે હું છું મુહિબ. સવારના દ્રશ્ય આજે જ્યારે આદિવાસી સંગઠનો દ્વારા મોટા વિરોધ પ્રદર્શન વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. કેવડિયા એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જે દબાણો દૂર કરવામાં આવ્યા તેને લઈ એક વિરોધ પ્રદર્શનનું આયોજન આજે કરવામાં આવ્યું હતું આદિવાસી સંગઠનો દ્વારા. તેમાં ધારાસભ્ય ચૈતર વસાવા પણ ઉપસ્થિત થવાના હતા, પરંતુ જે રીતના હાલ તમે જોઈ રહ્યા છો કે પોલીસનું ચસ ચુસ્તપણે જકાતનાકા, રાજપીપળા જકાતનાકા ખાતે ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યું છે. આ બાજુ દ્રશ્ય બતાવવાના બતાડવાના પ્રયત્ન કરીશ. બેરિકેડિંગ કરી દેવામાં આવ્યું છે અને કેવડિયા જાતી તમામ ગાડીઓને જે છે તે ચેક કરવામાં આવી રહી છે. વન ફોર ફોરનું ડેવલપ ડેવલપમેન્ટ પણ અહીંયા જે છે તે લાગુ કરી દેવામાં આવ્યું છે. સાથે સાથે ચુસ્તપણે પોલીસ અમલદારો પણ અહીંયા ખડકી દેવામાં આવ્યા છે, જેથી કોઈ પણ અનિચ્છનીય ઘટના ના બને. વન ફોર ફોર એટલે કે એકસો ચુમ્માલીસની કલમ પણ અહીંયા લાગુ કરી દેવામાં આવી છે, જેથી ચાર કરતાં વધુ માણસો અહીંયા એકઠા ન થઈ શકે. અને જે રીતના તમે દ્રશ્યની અંદર જુઓ છો કે જે પણ અહીંયા ગાડી આવે છે તે લોકોને ચેકિંગ વગર આગળ નથી જવા દેતા. જે રીતના પોલીસ અમલદારો અહીંયા ચેકિંગ કરી રહ્યા છે, તે બાદ કે ટિકિટ જેવું તેમને આપી રહ્યા છે અને તે બાદ જ તેમને આગળ જવા દઈ રહ્યા છે. તે વગર તમામ ગાડીઓ તમે જોઈ શકો છો દ્રશ્યની અંદર, જે પણ ગાડીઓ અહીંયા આવી રહી છે તે તમામ ગાડીઓનું સૌથી પહેલાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને તે બાદ જ તમામ ગાડીઓને કેવડિયા બાજુ જવા દેવામાં આવી રહી છે. કહેવા કેવું એવું છે પોલીસ તંત્રનું કે હાલ રેલીને લઈ અથવા વિરોધ પ્રદર્શનને લઈ કોઈ પણ જાતની પરમિશન છે, કોઈ પણ જાતની અનુમતિ કે પરવાનગી છે તે આપવામાં નથી આવેલી અને તેને જ લઈ હાલ કડક ડેવલપમેન્ટ, કડક ડિપ્લોયમેન્ટ હાલ પોલીસ તંત્રનું ગોઠવી દેવામાં આવ્યું છે. બેરિકેડિંગની સાથે અને કડક ચેકિંગ સાથે પોલીસ તંત્ર હાલ હરકતમાં છે અને કોઈ પણ જાતના વિરોધ પ્રદર્શનના એંધાણ હાલ નથી લાગી રહ્યા. ત્યારે હવે જોવાનું છે કે વિરોધ પ્રદર્શનમાં જે લોકો જોડાવાના હતા તે લોકો કેવડે જવાનો પ્રયત્ન કરે છે કે કેમ, કે પછી આ બેરિકેડિંગ જે છે તે તેમને કેવડે જતા અટકાવી દે છે. પલે પલની અપડેટ દિવસભર તમારા સુધી અમે પહોંચાડતા રહીશું. જોતા રહેજો TIMES OF GUJARAT. Camera person Jishan Saiyed સાથે મોહિબ વોરા, TIMES OF GUJARAT, Jakatnaka, Rajpipla.